વલસાડ જિલ્લાના ઉમરગામ ખાતે ન્યૂ ઉમરગામ રેલવે સ્ટેશનથી દક્ષિણ ડેડીકેટેડ ફ્રેટ કોરિડોરનું લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વર્ચ્યુઅલ કાર્યક્રમ દ્વારા કરવામાં આવ્યું હતું. બસો ચુમ્માલીસ કિલોમીટર લાંબી ન્યૂ ઉમરગામથી ન્યૂ મકરપુરા માટે ધારાસભ્ય રમણભાઈ સહિત અન્ય આગેવાનોની હાજરીમાં લીલી ઝંડી બતાવવામાં આવી હતી. દેશના સાતસો જેટલા અલગ અલગ જગ્યાઓથી વર્ચ્યુઅલ માધ્યમથી લોકાર્પણ કરવામાં આવ્યું. વિકસિત ભારત સાથે દેશના વિવિધ વિસ્તારોમાં પરિયોજનાઓ આકાર લઈ રહી છે. ડેડિકેટેડ ફ્રેટ કોરિડોરથી ઓછા સમયમાં ગુડ્સ ટ્રેનો વધુ સામાન લઈ જશે. કોસ્ટલ એરિયાના બંદરોની કનેક્ટિવિટી વધુ સરળ બનતા આર્થિક વ્યવસ્થા મજબૂત બનશે. દેશના બંદરો અને ઉદ્યોગો સાથે જોડાયેલા શહેરોનો આર્થિક વ્યવસ્થા મજબૂત બનશે.
चाहिए थी, वो इच्छा शक्ति हमारी सरकार ने दिखाई है। अब रेलवे का विकास सर्वा सरकार की सर्वोच्च प्राथमिकताओं में से एक है। हमने दस वर्षों में औसत रेल बजट को दो हज़ार चौदह से पहले की तुलना में छह गुना ज्यादा बढ़ाया है और मैं आज देश को ये गारंटी दे रहा हूं कि अगले पांच साल में वो भारतीय रेल का ऐसा कायाकल्प होते देखेंगे जिसकी उन्होंने कल्पना भी नहीं की होगी।